છેલ્લી કડી મારે એક તમને પ્રસંગ કેવો છે સાહેબ. મારી માતાઓ બહેનો દીકરીઓ બેઠી છે ને, તમે પોરબંદર સુધી અમને સાંભળવા આવો, માંગરોળ સુધી આવી શકો, આમ તમે માણાવદ બાંટવા સુધી આવી શકો, પણ ચાર દિવાલોને વચ્ચે જેને જીવન જીવવું છે મારી માતાઓ બહેનો દીકરીઓ, એ તો ઘરને આંગણે અવસર હોય ને તે સાંભળવા મળે. અમને કેસેટમાં સાંભળતી હોય, કેસેટમાં સાંભળવું અને રૂબરૂ સાંભળવું એ શું ખબર? કેસેટ છે ને એ બંધ પાણી છે તળાવનું, અને રૂબરૂ પ્રોગ્રામ સાંભળવો ને એ નદીનું વહેતું પાણી છે, ખડ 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 વહી જતું હોય ને, એટલો ફેર છે સાહેબ. કેસેટમાં તમે સાંભળો અને રૂબરૂ સાંભળો એમાં. એટલે મારે એક પ્રસંગે તમને કેવો આ કડી કહીને કે રામ કૃપા એને રોજ દિવાળી, જેની ઉપર રામ મારા રામની કૃપા હોય એને રોજ દિવાળી, એને તો રંગના ટાણા રે અને કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. એક જણો ગામડામાં વાવણી વાવતો હતો ને કોઈક રસ્તે નીકળ્યું કે હું વાવો તો કે એ નથી કેવું, હે કે નથી કેવું, તો કાંઈ નહીં નો કહેતો, વાવશો તો ઉગશે જ નહીં ખબર પડે, તો નથી વાવવું જા, હું વાવું અને ઉગે અને ઈ તું જોઈ મને પોહાણ નથી જરાય. બોલો શું કરો તમે? આ નોંગણભાઈને ખબર છે, અમે પાસે પાસે રહેતા. અમારું મારું ફળિયું બહુ મોટું હતું ગાંધીગ્રામમાં, અમે રહેતા ને રહેતા ને ત્યાં. એ ડોક્ટર કે કે પીપલિયા મારે ઘીરે, આ તો મારા ઘરની વાત છે, મારા અનુભવની વાત તમને કહું. હા, એ કેસો રેકોર્ડિંગ કરે એટલે એમાં કઈ એનો કોઈ આપણે બાદ હોય નહીં કઈ. ડોક્ટર કે કે પીપલિયા આવ્યા મારે ઘેર, ફળિયું બહુ મોટું, એટલે મને કે ભીખુદાનભાઈ આ ફળિયું બહુ મોટું છે, આમાં લોન વાવો. તો લોન તો મેં કીધું ધોકડ ને. મને કે હા, એ તો મેં કીધું અમારે સો વીઘામાં ગોઠણે ગોઠણે હતી. ભલામણ હવે એટલું તો રેવા દ્યો, અહીં તો હવે વાવવાનું રેવા દ્યો. કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. રામ કૃપા એને રોજ દિવાળી રંગના ટાણા રે, અને કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. સાહેબો, હે કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. એક એક જણો ગામના પાદરમાં આમ પગ ઉપર પગ આમ આમ ચડાવી બેઠો હતો. એમાં કોકે પૂછ્યું કે આ વંથલીનો માર્ગ કયો? તો આમ પકડ્યો આમ.
કે ભલામણા બોલતોય નથી, હલતોય નથી, ને આમ હું પગ કરી શકું? હા, એટલો બધો આળસુ. તો કીધું આ ભેહું પાણીમાં બેઠી ને, તો કે હા, આખો દી પાણીમાં બેઠી રહીએ, ઘીરે આવીને પાણી પીએ, એટલી આળસુ છે. એના દૂધ અમે ખાઈએ. કેટલી આળસ હોય સાહેબ. હે દાનલ ગારી કે આળસુ થઈ નવ આખું ખોવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, બસ મોજમાં રહેવું રે. મારે એક આપને પ્રસંગ કહેવો છે સાહેબ. હે સમર્પણ કરવું પડે, સહન કરવું પડે, છોડવું પડે સાહેબ. હા, અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. અને લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટી ખોટ મારી વર્તાય તો ઘણું છે. વધુ નથી અબળખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. સાહેબ, એક પ્રસંગ આપણે કહી દઉં, ઝવેરચંદ મેઘાણીએ લખેલો, ઉર્મી નવરત્નામાં પણ આવેલો. મેઘાણીભાઈ બહુ સાહિત્ય મેળવ્યું ઝવેર. એમાં બરડા ડુંગરમાં ઢેલીબેન મેરાણી પાસે આવ્યા આવ્યા મેઘાણીભાઈ આવ્યા હતા સાહેબ. આ રાહડા લખવા લોકગીત રઢિયાળી રાતના ચાર ભાગ લખ્યા છે, ઢેલીબેન પાસેથી બધા લખ્યા છે સાહેબ. અને અને શું આપણી મેરની બાયુ રાહડા ગાય સાહેબ કે આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, એ ઝીણા ઝરમર વાર મેઘ ગુલાબી, નહીં જવા દઉં નોકરી રે, તમને નહીં જવા દઉં ચાકરી રે. ઈ રેવા દો, ઈ રેવા દો યાર, અમે તાલ ને બધું ભૂલી જઈએ સમજીએ. એ આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, એ ઝીણા ઝરમર વાર હે મેઘ ગુલાબી, નહીં જાવા દઉં નોકરી રે, તમને નહીં જાવા દઉં રે. ક્યા બાત, ક્યા બાત. ફૂલસાબમાં વીએસ ગઢવીએ લેખ લખ્યો હતો કે ઢેલીબેન મેરાણી પાસે મેઘાણીભાઈ ગયા લોકગીતને રાહડા લખવા, અને ત્યારે એમ કહેવાય છે કે બધું લખીને હાલ્યા ને ત્યારે ઈ ઈ આખું ગામ રડ્યું હતું સાહેબ. હો, વિચાર કરો તો. હા, મેઘાણીભાઈમાં ઈ ઈ ખૂબી હતી. મેઘાણીભાઈને સાહિત્યની ઝંખના કેવી હતી ખબર? એને કોઈ એમ કે ને કે આ ફલાણા ગામમાં એક ભાઈ વાર્તા બહુ સારી કરે, તો હાલો ત્યાં જઈએ કે, તો કે ભાઈ એમ એ વાર્તા કરે એમ નથી, અમે અભિમાની છે. તો અભિમાની કેવા છે એ તો જોવા દ્યો. એ સાહિત્યનો એક ભાગ છે. બોલો, ઝંખના જોઈએ નહીં. અને પછી કોઈ એમ કે તમારું અપમાન કરી નાખે, ભજન ન ગાય તો તો કેવું અપમાન કરે, કેવું સહન કરી શકું, એ લોક સાહિત્યનો એક ભાગ છે સાહેબ. એને આ રાહડા લખેલા ગામડે ગામડે જઈને ઝવેરચંદ મેઘાણીએ. અને શું કે છે ગામડાની બાઈ કે તમને અરે રે વાલી દરબારની નોકરી રે, તમને અરે રે વાલી દરબારી નોકરી રે, એ અમને વાલો છે તમારો જીવ ગુલાબી, હું નહીં રે જાવા દઉં નોકરી રે, તમને નહીં રે જાવા દઉં ચાકરી રે. આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, એ ઝીણા ઝરમર વાર મેઘ ગુલાબી, નહીં રે જાવા દઉં નોકરી રે, નહીં રે જાવા દઉં ચાકરી રે. ઘરમાં સાસુ નણંદ બે દોયલી રે, આહા ક્યા બાત. ઘરમાં સાસુ નણંદ બે દોયલી રે. સાસુ અને નણંદ બે દોયલી. સાસુ છે ને એ ગ્રહ પ્રધાનનું ખાતું છે અને નણંદનું શાયરી ખાતું છે. હા, પછવાડે ઊભી નણંદ સાંભળે, આ વહુ કરે છે આપણા ઘરની વાત, આ વહુ ભોગવ્યા મોટા ખોરડા એ હળગાવી નાખ્યા સંસાર સાહેબ. ઘરમાં અરે રે સાસુ નણંદ બે દોયલી રે. અને પછી એ વાર છેટી મારે પિયરિયાની વાટ ગુલાબી, ગુલાબી શબ્દ સાહેબ વિચાર તો કરો, ગુલાબી નહીં રે જાવા દઉં નોકરી રે, તમને નહીં રે જાવા દઉં નોકરી રે. સાસુ અને નણંદ બે જોઈલી, વલાંબી મારે પિયરિયાની વાત, તમને નહીં જવા દઉં નો. આ તો તાલમાં અમે ગાયું, પણ બાયું આપણી બેનો રાહડા લેતી હોય હાચેમાંથી, તારે કેમ ગાય? આભમાં ઝીણી જબુ કે વીજળી રે, ઝીણા ઝરમર રે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં નોકરી રે. આભમાં ઝીણી ઝીણી જબુ કે વીજળી રે, ઝીણા ઝરમર રે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં નોકરી.